Hello guys, welcome to my new vlog. તો આપણે આજે જોરદાર પ્રોગ્રામ રાખેલો હતો, તમને બતાવી દઉં તો જોઈ લેજો. આ બધા ભાઈઓ હે અધરિયું રાખ્યો મોટા પાયે, બાજરીના રોટલા છે ને બૂમ પરાઈ ભાઈઓ બધા.
ઘી વાળા રોટલા અને એના ઉપર ઘી ચોપડીઓ, ઘી ઘી જુઓ, વાત ના થાય, ખાલી ઘી ચોપડી ઓરિજિનલ.
જો ઓરિજિનલ ઘી ચોપીઓ ને પેલા પાપડ ને બાપર બધું હો પકા. વિશાલ, કાર્તિક, મારું ગરમ બૂમ પરાઈ દઈએ જોરદાર. તો બધા ભાઈઓ બેસી રહી. અરે એમપી, મહેશ, વિપુલ, તીતુબા, રોમો.
બોમન લાલભાઈ, બોમન લાલભાઈ, બોમન.
હા, તો મોટા પાયે માહોલ બનાવ્યો હો, જોઈ લો.
લુસુ હોય કાન.
મેં ગયરો ખપ્પમ દા ભાઈ નહીં ગોઠાયો
દસ રોટલા આચા આઈને.
પકો. તો કામકાજ ચાલુ હો, હાથ બાથ ધોઈ આવવા જઈને.
લાવો વિશાલભાઈ. તો જય માતાજી. જોરદાર ડીજે માહોલ હોય.
માલ તો તમે યાર બનાવી દીજો અમારા આયા પેલા.
જય માતાજી મિત્રો, અત્યારે તો મજબૂત અડતર બનાવીએ અને અમારે તો પ્યોર ઘી અને
પ્યોર ઘી લાય જતું એ નહીં.
હમ
હાથ બાથ ધોઈને અમે મજબૂત બેટિંગ કરીએ. હવે વિશાલભાઈ બધા
મને હાથને બાદ ધોવા એના કરતી ઉઠાવો જોરદાર.
યાર યાર
હમ જો મને હાથ ધોરા ધોરાય છે ચાલુમાં. તો અલ્પેશને આવી, આપણે ચદુબાને બધા આવી, તો જોઈ લેજો બૂમ પર આવી. ભાઈએ કીધું કે થોડું ઘણું ઉતાર લે તો ઉતાર લઈએ ને કાર્તિક તાર કોઈ કેવું જ કહી દે.
ના, બસ મારા કોઈ નહીં જવું તો બતાવી દો.
આમ બેટિંગમાં માહોલ ગરમ કરો, જો બધા બંકાઓ આવી જાય. સો હેલો ગાઈસ, આપણે અધરિયું રાખ્યું છે, જોરદાર પ્રોગ્રામ ઉઠાવવાનો, માહોલ ગરમ કરવાનો અને બેટિંગ કેવી કરવી પડશે કે વાત થાય એવી નહીં. તો ગાભા કાઢી નાખવા પડશે. એક નંબર બનાવ્યો ખાવાનું. તો આપણે ભાઈ આવતા રહ્યા.
હા ભાઈ,
છેલ્લા હું બે આવું
આઈ દો.
બે આવું. કાર્તિક બૂમ પર ગોઠતા નહીં બાજુ.
હા, નહીં ગોઠવીએ.
મને તો ગયરો તો લાગતું નહીં બે. હા, ગયરાની ખુશી માતી નહીં લાગે. ગયરો બેટિંગ કરશે એવું કેવું.
નહીં વાત થાય, મજબૂત કરવાનું ખાવાનું.
હા, જોરદાર માહોલ બનાવ્યો.
આવ્યો વિશાલભાઈ, આયા.
વિશાલને તો વાત નહીં થાય એવી કે ભાઈ એ પ્રોગ્રામ નાખેલો ગોઠવાનો. હા, સોંગ જ કરીએ આપણે.
ખાલી કીધી ને પછી આપણા પછી બેસી.
તો બધા તો બેસી, તો મારે બૂમ તો પરાવી જ પડશે કે ચાલે એવું હોય નહીં કે વસ્તુ સ્ટાન્ડર્ડ છે, પ્યોર ઘીમાં બનેલું હોય એટલે ગોઠવાનું તો થતું નહીં. તો ઉઠાવવું તો પડશે સાસમાં બધું, પાપડ બાપડ ડુંગળી બુંગળી બધું જ છે.
હા, રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ.
તો જોઈ લેજો, મોટા પાયે બૂમ પરાઈ છે.
મોટા ભાઈ તમે બેહો તો ખરી, પછી એટલે હું બેહું.
બધા બેજો પછી મજબૂત ઉતાર લે.
હા, બધા બે જ છીએ, ઉભા રહો નહીં યાર.
ચલો ચલો જો ના ઉતાર દે, એને ઉતાર દે.
તો વાત થાય તો હા નહીં, ગોઠવાનું તો થતું નહીં.
એ રોટલા આલજે રોટલા.
માહોલ ગરમ કરી દીધો ફૂલ.
હું એ બે જઉં બધા ખાતા એ આપણ ડીશ હાલો તો.
આઈ ગયા રોટલા.
તો વધારે આલજો, ઓછા પડશે તો કર.
અલે આપણ થાળી ના આલી.
હા
અલે ગલાન ચમ નહીં બોલાયો?
અરે ગલન તો નહીં બોલાવે, બોલાવો ના ચાલે.
ડીકે બેજોડો ડીકે.
હા, બે જઈએ.
ભૂલા
હા, આટલું બે જવું હતું.
એ આ બાપુ
હવે ચાલુ જ છે કામકાજ. તો મેન આપણે જે રાખ્યું હતું બધું કામકાજ ગાડી તો
અરે બીજા
મારું નામ તો દેતો જ નહીં.
નોમ નહીં દીધું, પણ લેવા તો પડી ને, માહોલમાં બનાવવા પડી.
એ ગલાય યાર તું કહેતો નહીં. હું જમું હંગાત બે જાઉં પેલો ઘેર તારા લઈ જવો તો પેલો ને
તો બેસો એટલે પછી હું થોડું તાર દઉં.
પાહી નહીં લઈ લે ડીશ ભરી જા ને એક લે લે ડીશ
ખાજો ધરાઈને.
એ તો પછી ખાઈએ લે.
ડીકે આઈ જા તું તો આ ઉતારી દીધું
આજો. હા, બે હોય એટલે કાઢીને તો મેલો, પછી બે હું.
એ આપા થોડો તું પાછો પર.
આપણે બે જઈએ.
પકા દેજો પકા.
હા લા મેં ડીશ એ લાલ ભાઈ તમારે નહીં કોકું હો તો પેલા
પાછો પર લે બે ભાઈ.
હા, મારે કાર્તિક તો ગોટો નહીં લાગે હો.
ક હા બી આવું બી
પીના ખાધું
માહોલ ફૂલ ગરમ.
ભૂંડું છે નતું.
બેટિંગ તો કરવી જ પડશે હવે, તો નહીં ચાલે એવું.
કેટલી કાઢવાની?
મારે ડીકે
હા,
લા બી કા હા
નહીં ગોઠવું અત્યારે તો આખો દાદા ખરે એટલે કે હમ
એટલે મેઠું જો જો મેં બે જા તું એક કોણ તું લઈ લે ને.
મારે ફેમસ નહીં તો મિલ જી. અમે કીધું બધા ખાઈએ.
છાસ બાસ માહોલ બનાવ્યો.
કેટલી વાત.
હા
મેઠો તો પેલ સાઈડ સાસ એક હજુ ભાઈ ખાતો નહીં.
કીર્તિ મોય રોટલા પણ ભાઈ
ટીટુ બા આપણે મેન ગરમ બરમ ઉઠાવી.
બાબા બાજુ એ મોન રાખો મિશન ખર્ચીને હું લગનમાં જમીન આવ્યો.
ચલો મળીએ હવે, જમવાનું કરી નાખીએ.
મેલો એકણ વચ્ચે મેં કીધું જોજો જોજો.
હવે રાહ જોવાની નહીં, ઉઠાઈ જ લેવું પડશે.
મેલો વચ્ચે ભાવ.
મારે એટલે મને વાત થઈ.
કેમ બનતું એમ બૈરાની જ હું પકો જોરદાર લાવ્યો મારો ડાયલોગ કે વધારે
તો માહોલ તો બનાવી દીધો એકદમ ગરમ, વાત નહીં થાય આવી મારો વીસ માણસથી બનાવી દીધો.
જો મારો
બધા ઝાપોટીઓ બરોબરનું વાત જ નહીં થાય આવી, ફૂલ માહોલ ગરમ કરી દીધો.
જો આપણે પેકિંગ નું આપણા જોડે બધું થાય છે ભાઈ, પેક કરીને લઈ જવીએ તો
તો એ વધી ખાસી વાત તો જોઈ લો તમે, માહોલ બનાવ્યો છે, પેકિંગ થાય છે મોટા પાયે.
પેકિંગ થાય ભાઈ, બારસો રૂપિયા કિલો હળદર.
બાપાના બાપા બધું કમ્પ્લીટ.
બારસો રૂપિયા કિલો હળદર છે ને, કાર્તિકભાઈ બોલે.
જુઓ તો કોન્ટેક્ટ કરો ખાલી.
હજુ બેટિંગ તો ચાલુ જ ચાલુ હજુ.
અને બધાની બેટિંગ થઈ ગઈ, પણ આ ભાઈની બેટિંગ હજુ પૂરી થતી નહીં.
નહીં, હજુ ચા
તમારે શુભ પ્રસંગે
ચાલ
હજુ ચાલુ.
જમણવામાં કોઈ વસ્તુ બધી વધુ હોય, પતાવી તો હોય, કોન્ટેક્ટ કરો.
વધી હોય તો આર્યો છે.
ફૂલ માહોલ બનાવે, ફૂલ
મને આમંત્રણ આપવું છે.
ફૂલ બાકા ચીકી કરી નાખો કેવું, બાકા ચીકી કરી નાખો બોલું કેવું. તો બહુ ખાસી વધી. અલ્પેશ આપણે બહાર ઉભો રહ્યો હો, તો ગોઠતા તો નહીં કોઈ, તો માહોલ ફૂલ બતાવી દો, તમે જોઈ જ લ્યો. હજુ તો ચાલે એવો હો. અરે ખાસી હતી મારે એવું કેવું.
મસ્ત હતી, મજા આવી ગઈ. બસ બસ બસ.
અપા બીજી ઘરે ના એવું કરવાનું.
હમ પાપડ મારા એમ કેવું છે કે બધું પતી ગયું, પણ આ ભાઈના ચમ નહીં પતતું એમ કેવું.
માહોલ
બતા બતા બતા.
હા
જો એક તો મજબૂત બેટિંગ ચાલે, મજબૂત એક
માહોલ બધો પતી ગયો, પણ આ એટલે શીખર ખાધા ભાઈ ફૂટે ને એવું ના એવું નહીં લાગતું.
ના ના લે,
નાખું ઘી.
હા કી ના એ પેલો એ કોરું
એ વિશાલ ઘી.
મોથામ લગાય,
આવું કેવું
મોથામ લગાઈ દે.
ચરક છે મોજું ચરક છે.
એ પેલો હાથું નાખી દે.
એ જવા દે, એ જવા દે.
માલ પેક કરી દીધો હો બધો હવે.
ખાઈ ખાઈ ઘેર ભોગું છે તારે, હજી પેલો રાઉન્ડ પૂરો નહીં થયો.
ઘેર ભેગું થી સર. કમા કમા.
અરે દરદ તપેલો સાફ થઈ ગયો, પણ તારી થાળીમાં કઈ દેખાતું નહીં.
ખમામાં.
વળી જજે
જો મોટા પાયે રેકડી ચાલુ હોય, તમે જોઈ લો. થઈ જાય થઈ જાય, એક બીજી થઈ જાય,
મામા
ભાઈ વિશાલે કઈ જાય
એક એક રેકડી થઈ જાય, બીજી
ભાઈ યાર,
એક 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 એક.
એક થઈ જાય.
હજુ તો સાસમાં કરશે લ્યો.
આમાં સાસ આમાં ચોઈ લાવ ગયો એક આઈડિયા. બધો પાલો મેં નેતાડી નેતાડી લાવ આવા.
થાય એવું કેવું.
અલ્યા ઉઠી ગયો અલ્યા.
અરે
ખાલી
એક માફી માંગી લેતી કે માં.
હા માં, મારે કઈ ભૂલચૂક થઈ હોય, કોઈ વસ્તુ ના નોખી હોય તો મને માફ કરી દેજે, પણ તું વળી જા આમાં.
અલ એમ નહીં, એમ નહીં.
ફૂટે ને એવું કેવું.
અરે ફૂટા નહીં રે, મને ચિંતા આવન જોગની માં ઘેર કે.